તો મિત્રો, તમે જોઈ શકો છો મારી વાડીનું વાતાવરણ ચાલુ વરસાદે એવી રીતે વરસાદ પડી રહ્યો છે. બધી કોઈલ વરસાદ વરસાદ વરસાદ, માંડવીમાં વરસાદ, બધી કોઈલ વરસાદ. અને વરસાદમાં હું નાહી રહ્યો છું, તમે જોઈ શકો છો. અમે ફટાફટ ગાય દોઈને વ્યા જઈ, નકર ફેલ આવી જાય છે અને અમે આઈના થઈ જઈશું, ઘરે જવા નહીં મળે. મિત્રો, જય માતાજી, ગુડ મોર્નિંગ. અત્યારે વાગ્યા છે સવારના છ. વરસાદ પડે એટલે સવારનું વાતાવરણ તો એકદમ મસ્ત મજાનું થઈ જાય છે. તમે જોઈ શકો છો, એકદમ આમ મજા જ આવ્યા રાખે અને કસરત કરવાની મજા તો કાંઈક અલગ જ આવે. તો મિત્રો, મેં કસરત તો કરી નાખી છે, હવે આપણે ખાલી પારેવાના ચણ નાખવાની છે. તો મિત્રો, આજે છે અમારા દાદા ભોળા દાદાનું શ્રાદ્ધ. તો ચાલો આપણે એને ખીર અને રોટલી જમાડી દેવી. મિત્રો, આજે તો આપણે બનાવવાનું છે સંતરાનું જ્યુસ. તમે જોઈ શકો આપણા સંતરા કપાઈ ગયા છે અને સાલા બહાર નીકળી ગયા છે અને પછી આપણે મિક્સરમાં ચલાવવાનું છે. અને મિત્રો, બીજી વાત એ છે કે તમે આ કાકડી જુઓ, કાકડીનું આ શાક બનાવવાનું છે. કેવડી કાકડી છે આ? આવડી કાકડી તમે જોઈ છે કે નહીં, કોમેન્ટમાં કરી નાખજો. જુઓ મિત્રો, કાકડી, આ ખાલી અડધી કાકડીનું શાક થઈ જાય છે આપણે. હાલો કાપી નાખ. કાકડી પણ બહુ મોટી છે.
કડક લાગે છે કાસું.
તો મિત્રો, આવડી કાકડી તમે જોઈ શકે નહીં, કોમેન્ટ કરી નાખજો. કાકડી અંદરથી કેવી નીકળે, લાવો દેખાડો. આવી નીકળે, કાચી લાગે એટલે બધી કઈ પાકી નથી લાગતી.
પાકી નથી.
તો મિત્રો, આપણા સીવડા કપાઈને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. એના નાના નાના કટકા કરવાના છે અને પછી આપણે એને વઘાર કરવાનો છે. મિત્રો, તમે જુઓ, આપણો જ્યુસ તૈયાર થઈ રહ્યો છે.
એને કળવું પડશે.
ગળવું જ પડે ને. તો મિત્રો, આપણું જ્યુસ બનીને તૈયાર થઈ ગયું છે. અડધું જ્યુસ તો ઢોળાઈ ગયું છે, એટલે આટલું જ બન્યું છે. ચાલો આપણે એને ચાખી જોઈએ કેવું બન્યું છે.
કળવું પડે નહીં ને.
થોડુંક પહેલાં ચખાય, પછી બધું ન ચખાય ને.
હમ તો કોરડો ભરી જવાય આમાં દેખી.
મસ્ત બન્યું છે, મજાક કરું છું.
તારે ન હોય એવું કરવું. કોઈ કોઈ ન કરે.
હા, સંતરામ હમણાં સુની લે તો હું વાંધો આવે? મારે કામ જ બધું.
માપે માપે બને, બહુ સારું નથી બન્યું. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવા ત્રણ અને હું આવ્યો છું પલોટમાં, કારણ કે પલોટમાં આપણે એક વધુ મેમ્બર ઉમેરાવા જઈ રહ્યું છે, એ છે દ્રાક્ષ. તો મિત્રો, આપણે વાવવાની છે દ્રાક્ષનો વેલો. તો આપણે દ્રાક્ષ ક્યાં વાવશું? દ્રાક્ષ વાવશું આપણે આ ગુલાબ આવ્યું હતું એની બાજુમાં અહીંયા, જેથી કરીને અહીંયા થઈ સામે દ્રાક્ષનો વેલો થઈ જાય. તો ચાલો મિત્રો, આપણે દ્રાક્ષ વાવી દેવી. તો મિત્રો, આજે પણ વરસાદ શરૂ થઈ ગયો છે અને આજે જો વધારે વરસાદ આવે ને તો મારો નાવાનો પ્લાન છે વરસાદમાં. પણ જો વીજળી અને કડાકા અને ભડાકા થાય છે તો નાવાનું આપણે કેન્સલ રાખ્યું. જેમ કે અત્યારે થોડીક વીજળી થાય એવું લાગ્યું મને, કેન્સલ રાખવું પડે ભાઈ, વીજળીમાં થોડું નવાય. જોયું હવે કેમ થાય છે આગળ વિડીયોમાં. તો મિત્રો, આપણો નાવાનો પ્લાન કાંઈક આ રીતે સફળ ગયો. મારે જવાનું છે વાડીએ ગાય દોવા માટે. તો હાલો બે જાઓ ગાય, હાલો હાલો મિત્રો, અમે જઈએ છીએ વાડીએ નાતા નાતા ગાય દોવા માટે. મિત્રો, આપણે નાતા નાવાની વાત થઈ હતી, પણ હવે તો નાતા નાતા આપણે વાડીએ જવું પડશે ગાય દોવા માટે. તો ચાલો મિત્રો, આપણે નીકળવી. તો મિત્રો, તમે જોઈ શકો છો અમે વરસાદમાં નાતા નાતા અમે જઈએ છીએ મારી વાડીએ, પલળતા પલળતા. કેવો છે વરસાદ જોઈ શકો છો. આપણે વરસાદમાં કેવા મસ્ત મજાના નાવી. ઓય <laughs> તો મિત્રો, તમે જોઈ શકો છો મારી વાડીનું વાતાવરણ ચાલુ વરસાદે એવી રીતે વરસાદ પડી રહ્યો છે. બધી કોઈલ વરસાદ વરસાદ વરસાદ, માંડવીમાં વરસાદ, બધી કોઈલ વરસાદ. અને વરસાદમાં હું નાહી રહ્યો છું, તમે જોઈ શકો છો. અમે ફટાફટ ગાય દોઈને વ્યા જઈ, નકર ખેલ આવી જાય છે અને અમે આઈના થઈ જઈશું, ઘરે જવા નહીં મળે. તો ચાલો મિત્રો, ફટાફટ એ ફટાફટ નાહી લેવી, એટલે ફટાફટ ગાય દોઈ લેવી.
હાલે પછી આમાં થોડુંક આપણું ખાણ આ ભરી મૂકી.
તો મિત્રો, આપણે ચાલુ વરસાદે જઈ રહ્યા છીએ કુવામાં માછલાને રોટલા નાખવા માટે. તો ચાલો મિત્રો, આપણે ચાલુ વરસાદે રોટલા નાખી દેવી. કુવામાં આપણે કસોયું છે, કસોયુંને ખાવા માટેનું.
કૂવો પણ ભારે માથે આવ્યો છો ના, એવો ધુપકો મારે એવો ઉપરથી. મિત્રો, તમે કોઈ દી કૂવામાં નાહ્યા છો કે નહીં કોમેન્ટ કરી નાખજો, અને ન નાહ્યા હોય તો નાહજો, બહુ મજા આવશે જો તરતા આવડતું હોય તો, નકર નહીં. તો મિત્રો, આપણે ગાય દોવાઈ રહી છે, પણ આપણે તો અહીંયા પડામાં આટો મારી છે નાતા નાતા માંડવીમાં. તમે જોઈ શકો છો આપણે માંડવી વરસાદના સાટા ઘડીએ વારે આડા આવી જાય છે, એટલે સરખું દેખાતું નથી, ઝાંખું થઈ જાય છે. તો મિત્રો, એ હમણાં કડાકો થાય છે, વીજળી થઈ. હા હા હા. જો મિત્રો, આપણે મગફળીમાં કેવું પાણી જાય છે અને હું વરસાદમાં નાવ છું. તો મિત્રો, અહીંયા વરસાદમાં નાવાની બહુ મજા આવે છે. મારો અવાજ કદાચ તમને ઓછો સંભળાતો હોય છે, પણ આ મજા બહુ આવે છે. મિત્રો, વરસાદ થોડોક ઓછો થઈ ગયો છે. આ વરસાદમાં નાતા નાતા બાળપણના એક ગીતની યાદ આવી ગઈ. આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલીની કારેલાનું શાક. તમે આ ગીત ગાયું છે કે નહીં કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, અત્યારે મજા બહુ આવી રહી છે વરસાદમાં નાવાની. તો મિત્રો, ગાય દોવાઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે ઘર તરફ. મિત્રો, કેદુનું હું ગાડી ધોવાનું પ્લાનિંગ કરતો હતો, પણ કાંઈ સમય બરોબર આવતો નતો, અને આજે તો ચાલુ વરસાદમાં ગાડી ધોવાનું આપણે શરૂ કરી દીધું છે. તમે જોઈ શકો છો, ભૂકીવાળું પાણી કરીને હું ગાડી ધોઈ રહ્યો છું. ચાલો તે આપણે મસ્ત મજાની ગાડીને ધોઈ નાખી અને એકદમ નવી નકોર કરી નાખી. તો મિત્રો, આજનો વિડીયો આપણે તો સીમિત રાખશું. ફરી મળીશું કાલે, ત્યાં સુધી બાય બાય, રાધે રાધે. કોમેન્ટ કરી નાખજો. Bye bye.